ઉંદર સાત પૂંછડીઓ. એક સમયની વાત છે. એક ગામમાં એક ઉંદરડી તેના બચ્ચાઓ સાથે રહેતી હતી. આ ઉંદરડીના બચ્ચાઓને સાત પૂંછડીઓ હતી. ઉંદરડીનું આ નાનું બચ્ચું ખૂબ જ લહેરી હતું, તેથી તે તેનું પ્રત્યેક સ્થાન રાખતી હતી. એ સાત પૂંછડીઓ ઉંદર મોટો થતો એટલે તેના માથે એક નિશાની લાગવા માંડ્યો. નિશાળમાં છોકરાઓને ઉંદરની સાત પૂંછડીઓ જોઈને ખૂબ મજાક થતી. છોકરાઓ ઉંદરને ખીજવવા લાગ્યા. ઉંદર સાત પૂંછડીઓ જોઈને સાત પૂંછડીઓ છોકરાઓના મોઢે આખું સાંભળીને ઉંદર બિચારો રડતો રડતો ઘેર આવ્યો. ઉંદરડીએ પૂછ્યું, બેટા, શે કેમ રડે છે? ઉંદર કહે, માં, નિશાળમાં મને બધા છોકરાઓ સાત પૂંછડીઓ કહીને ખીજવે છે. ઉંદરડી કહે, બેટા, એમાં રડવાનું શું હોય? જા, વાણંદ પાસે જઈને એક પૂંછડી કપાવી આવ. માની વાત સાંભળીને ઉંદર ખુશ થતો વાણંદ પાસે ગયો અને એક પૂંછડી કપાવી આવ્યો. વળી પાછો ઉંદર બીજે દિવસે નિશાળે ગયો. છોકરાઓ બરાબર છ પૂંછડીઓ કહીને પાછા ખીજવવા લાગ્યા. ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ. વળી પાછો ઉંદર નિશાળમાંથી ભાગ્યો અને ઘેર આવીને માને કહે, માં, મને તો છૂટું છોકરાઓ ઉંદર છ પૂંછડીઓ કહીને ખીજવે છે. માં કહે, કાંઈ વાંધો નહીં બેટા, જા વાણંદ પાસે જઈને બીજી પૂંછડી કપાવી આવ. ઉંદર વળી પાછો એક પૂંછડી કપાવીને આવ્યો. પછી તો ઉંદર દરરોજ એક એક પૂંછડી કપાવે અને નિશાળે જાય. એમ કરતા કરતા ઉંદરને એક જ પૂંછડી રહી. તો પણ નિશાળમાં બધા છોકરાઓએ ઉંદરને ખીજવ્યો. ઉંદર એક પૂંછડીઓ, ઉંદર એક પૂંછડીઓ. છેવટે છોકરાઓની કંટાળીને ઉંદર ઘેર આવ્યો અને પૂછ્યા વગર જ બાકીની છેલ્લી પૂંછડી પણ જઈને કપાવી નાખી. પછી અરીસામાં જોયું ને બોલ્યો, હવે મારે પૂંછડી જ નથી, એટલે છોકરાઓ કેમ ખીજવશે? બીજે દિવસે પાછો ઉંદર નિશાળે ગયો તો છોકરાઓને વધારે ગમ્મત પડી. એ તો ઉંદરને જોઈ વળીને ખીજવવા લાગ્યા, ઉંદર ગાંડો, ઉંદર ગાંડો. ઉંદર તો વળી પાછો હેપતાઈને ત્યાંથી સીધો ઘેરે આવ્યો. ઉંદર ઘેર આવ્યો અને ફરિયાદ કરી. ઉંદરડી કહે, બેટા, તારે તારી બધી પૂંછડીઓ કપાવવાની કયાં જરૂર હતી? બધા ઉંદરને એક પૂંછડી તો હોય જ.
ઉંદર રડતા રડતા બોલ્યો, "માં, તું મને તેમ કર, મને મારી પૂંછડી પાછી લગાવી દે." માં વિચાર કરે છે, "જા, તારા કપાયેલી પૂંછડી લઈ આવ." ઉંદર તો તરત દોડતો જઈને પોતાના ઓરડામાંથી પૂંછડી લઈ આવ્યો. માએ ખૂબ મહેનત કરી, ઉંદરને તેની કપાયેલ પૂંછડી કરી સરસ રીતે લગાવી આપી અને કહ્યું કે હવે પછી છોકરાઓને જે બોલવું હોય તે ભલે બોલે, પણ તું તેના તરફ બિલકુલ ધ્યાન આપતી નહીં. ઉંદરશાહી તો પછી રોજ નિશાળે જાય અને માનેલ સત્ય જાણ્યા છે તેમ ભલે છોકરાઓના મોઢે થોડા દિવસ સુધી ઉંદરને ખીજવવાનો કોશિશ કરી, પણ ઉંદર તો તેના તરફ ધ્યાન આપે જ નહીં, એટલે તેમણે પણ ઉંદરની મસ્તી કરવાનું છોડી દીધું. પછી ઉંદરશાહી તો ખૂબ ભણી ગણીને પહેલા નંબર પાસે થયા અને બધા છોકરાઓનું હરતા આગળ નીકળી ગયા. આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે આજના આ સમયમાં મજાક ઉડાવનારાઓને અવગણી અને પોતાની જાતને જેવા છે તેવા સ્વીકારીને આગળ વધવું એ જ સાચી સમજણ છે.